તો ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારે 12 વાગી ગયા છે. સ્વાગત છે તમારા બધાનું મારા આજના વિડીયોમાં. તો અત્યારે આપણે બનાવવાના છે મસ્ત ઢોકળા. પહેલાં તો બધું જો કોથમીર, મરચાં બધું સરસ રીતે કટિંગ કરી લીધું છે જો. અને હજી આપણે લસણીઓ પણ ખાંડવાનો છે, ઉપર લસણીઓ નાખવાનો અંદર. અને આપણે જે આ રાતે પલાળ્યું હતું ને એ પણ સરસ આનો બોળો આવી ગયો છે કાબા.
તો મસ્ત થયું.
જો અત્યારે તાજે તાજા ઢોકળા ખાવાના છે.
હવે આમાં મસાલો કરીને ચાલુ
હવે બા હે ને લસણીઓ ખાંડે હે અંદર. આની અંદર લસણીઓ એડ કરવાનો, કોથમીર નાખવાની, મરચાં નાખવાના, પછી ધાણા જીરું.
બધું.
અને ઉપર એ તે બની જાય ને પછી ઉપર લસણીઓ છાંટવાનો, ધાણા જીરું, કોથમીર, મરચાં, બધું મસ્ત ઢોકળા બને. એ વિડીયોમાં એન્ડ સુધી જોજો, સરસ ઢોકળા બનાવવાના. લીલા મરચાંની ચટણી ખાંડીને અંદર નાખવાની છે આમાં આપણે.
આ લસણ ઓર મરચાં.
આમાં લસણ, મરચું અને આદું, અને ઉપર હજી લસણીઓ છાંટવાનો.
હજી તો નાખવાનું છે, બનાવવાનું.
સરસ મજાનું મિક્સ કરીને અને ઈનો સોડાઈ નાખવાની.
એ બધું મસાલો પડશે આમાં.
ડોયો મસ્ત બનાવવા પડે ને તો ઢોકળા સારા બને,
હા, અને મિક્સ કરવું પડે સરખી રીતે આવી રીતે. હવે આપણે આ ઈનોની પડીકી છે ને આ મસાલાની અંદર નાખવાની છે આવી રીતે આખી.
એટલે મસ્ત ઢોકળા ફૂલે.
હા, એટલે આનાથી ફૂલે ઢોકળા અને સરસ પોચા પણ થાય.
હું અહીં જો લસણીઓ ખાંડું, ઉપર લસણીઓ છાંટવા જોઈ ને અંદર તો નાખ્યો જ છે, પણ બહુ તીખા કરવાના.
ઉપર વધારે તીખા કરવા.
તીખા ખાવી તો જ મજા આવે.
જો આ બે પડીકી આમાં ઠલવી દીધી એનો.
હજી આ ડીશુમાં તેલ લગાડવાનું.
હવે થઈ ગયો, હવે આને મિલાવી દે. હવે આ સરસ ફૂલે આપણા ઢોકળા એનાથી અને ટેસ્ટી પણ બને.
હા, લીંબુ નથી નહીં, લીંબુ હોય ને તો સરસ લાગે.
લીંબુ નખાય, ખાટા લાગે. આપણે બહુ ખાટા કરવા હોય ને એટલે મીડિયમ ખાટા થાય, અને અતિશય કરવા હોય ને તો લીંબુ નાખો, એવું પણ થાય.
આ તો છાશ નાખી દીધી એટલે
જો આ સરસ એકદમ મિક્સ બની ગયું, જુઓ. ઓકે,
હાલો, જો આપણે ફટાફટ છે ને પહેલાં તો બધી વાટકીમાં છે ને ભરી લઈશું. થોડીક થોડીક છે ને અધૂરી રાખવાની, કેમ કે પાછા એ
એ
જો આવી રીતના પહેલાં ભરી લેવાની. હવે આપણે પહેલાં ઉપર છે ને આ લીલા મરચાં આપણે અંદર નાખ્યા છે, પણ તો એમ કે ઉપર નાખી દેવાના. ઢોકળાનો સ્વાદ એક નંબર બને ઓ ભાઈ, કાંઈ ન ઘટે. પછી આ લસણીઓ થોડોક છાંટવાનો. ઢોકળા બહુ ભાવે હો ભાઈ. કબા
સરસ લાગે, ગરમ ગરમ હોય ને.
ધાણા જીરું આ સ્પેશિયલ ચોટીલાનું છે હો, ચોટીલાથી દરાવીને લાવ્યા.
એ સરસ જ સુગંધી વાળા ભાવે ઢોકળા.
જો
સરસ ગરમા ગરમ તેલ આરે હાઈ ક્લાસ લાગે.
જો આ આપણી
હા, બે ભર નાખે ને
વાટકી થઈ ગઈ તૈયાર. હવે છે ને આ ડીશ ભરવાની છે, બરાબર?
એ ભરે એ ભરે. હા, બરાબર
જેવું ઓલામાં સાઈટું એવી જ રીતના આપણે આમાં કરવાનું.
ડેકોરેશન.
હાલો, હવે ધીમા ગેસ ઉપર ચડાવી દેવાના એટલે સરસ ચડે, બહુ ફૂલ નહીં રાખવાનું કાબા, તો ફટાફટ ચડી જાય ને પછી કાચા રહે, એટલે મીડિયમ ગેસ ઉપર જ.
દસ્તા.
તો મિત્રો, આપણા ઢોકળા થઈ ગયા છે ગરમા ગરમ તૈયાર. જો સરસ મજાના ચડી ગયા છે ને હવે ઢોકળાની બોલાવવાની છે બાકા ઝીકી. જોઈ શકો છો, એકદમ સરસ રીતે ચડી ગયા છે ઢોકળા ગરમા ગરમ હો. સ્ટીમ ઢોકળા, સ્ટીમ. પહેલાં હવે આપણે બધા ઢોકળા કાઢી લેવી, પછી ખાઈશું. હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરવાનો. વિડીયો ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા એક નવી રેસીપી સાથે. કરજો બંધ.